પાદરા સરસવની ગામે નવી પંચાયતઘરનું ખાતમુહૂર્ત ધારાસભ્ય ચેતનસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું મંચ પરથી કોંગ્રેસીઓ પર આકરા પ્રહાર કર્યા પાદરા વિધાનસભા મત વિસ્તારમાં છેલ્લા અઢી વર્ષમાં ધારાસભ્ય ચેતનસિંહ જલા દ્વારા વિકાસના કામોની રેલમ જોવા મળી છે રોડ રસ્તા આંગણવાડી નવીન શાળાઓ હોય કે પછી પંચાયતઘર હોય એક બાદ એક કામો મંજૂરથી થઈ રહ્યા છે પણ પૂર્ણ પણ થઈ રહ્યા છે ત્યારે આજે સરસણી ગ્રામ પંચાયતનું નવીન પંચાયતઘર મંજૂર થતાં ધારાસભ્ય ચેતનસિંહ ઝાલાના હસ્તે ખાતમુહૂર્ત કરાયું જેમાં ભાજપા તાલુકા પ્રમુખ સંજયસિંહ પરમાર સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા ધારાસભ્ય

પંચાયતઘરનું આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે તેમાં ગ્રામજનો ખૂબ જ સારી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને હિન્દુ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર ખાતમુહૂર્ત સંપન્ન કરવામાં આવ્યું છે પરંતુ કેટલાક વિરોધીઓ કે જેમને પાદરા વિધાનસભામાં જે વિકાસના કામ થઈ રહ્યા છે અને સરસવણી ગામે જે પંચાયતઘર નથી બની રહ્યું એના માટે આ ગામના જ સરપંચ પતિને પેટમાં દુખી રહ્યું છે પોતાના ગામમાં જે વિકાસનું કામ થાય છે તેમાં બની રહ્યા છે તેમનું કેવું વહીવટ કરે છે કરે છે એમને કહેવા માંગીશ કે ધારાસભ્ય મહેમાન હોય ગામજન જે વહીવટી તંત્ર કામ કરે છે એને ધારાસભ્યને આમંત્રણ આપ્યું હતું અને આ ગામના પ્રથમ નાગરિક તરીકે સરપંચ અને બીજા નાગરિક તરીકે એમના પતિ આવે છે તો એમને પણ હાજર રહેવું જોઈએ જે વિવાદોમાં વિવાદો ઉભા કરીને અડચણ ઉભો કરવા માંગતા હતા અને આજનો કાર્યક્રમ બંધ રાખવા માંગતા હતા અને એમની જોડે લાયસન્સ વગરનું એક છૂટ કોક કોઈક સોશિયલ મીડિયા ચલવે છે એ પણ આ કામમાં અવરોધરૂપ બનવા પ્રયત્નો કરતા હતા પરંતુ સમગ્ર ગામજનો એ ભેગા થઈને આવા વિરોધીઓને જે વિકાસના કામમાં હવનના હાડકા નાખે છે તે લોકોને ગામજનોએ ખૂબ સારામાં સારો જવાબ આપ્યો છે અને હું તેમને કેવા માંગીશ કે તમારા પ્રયત્નો જેટલા કરવા એટલા કરી લો આ પાદરા વિધાનસભા વિસ્તારમાં વિકાસ અટકવાનો નથી નથી ને નથી ખૂબ ખૂબ આભાર